બ્રહ્મ મુહૂર્તમાં ભૂલથી પણ ન કરવા આ કામ, થશે નુકસાન. brahm muhurat ભગવાનની પૂજા માટે શ્રેષ્ઠ માનવામાં આવે છે. જે વ્યક્તિ બ્રહ્મ મુહૂર્તમાં જાગે છે તેને જીવનમાં અપાર સફળતા મળે છે. દરેક વ્યક્તિએ બ્રહ્મ મુહૂર્તમાં જાગવાની આદત કેળવવી જોઈએ. પરંતુ એ પણ ધ્યાનમાં રાખો કે બ્રહ્મ મુહૂર્તમાં કેટલાક કાર્યો કરવા પર પ્રતિબંધ છે. આવો જાણીએ કે બ્રહ્મ મુહૂર્તમાં કયા કાર્યો ન કરવા જોઈએ. બ્રહ્મ મુહૂર્તમાં બ્રહ્મનો અર્થ થાય છે ઈશ્વર, તેથી બ્રહ્મ મુહૂર્તનો અર્થ થાય છે ઈશ્વરનો સમય. સવારે 4 વાગ્યાથી 5:30 વાગ્યા સુધીના સમયને brahm muhurat કહેવામાં આવે છે. ધાર્મિક માન્યતાઓ અનુસાર આ શુભ સમયે જે ભક્ત જાગે છે તેના પર દેવી લક્ષ્મીની કૃપા હંમેશા રહે છે. બ્રહ્મ મુહૂર્તમાં આ ચાર કાર્યો ભૂલથી પણ ના કરવા જોઈએ. પહેલું કાર્ય, brahm muhurat દરમિયાન વ્યક્તિએ પોતાનું મન સંપૂર્ણ શાંત રાખવું જોઈએ અને ભગવાનનું ધ્યાન કરવું જોઈએ. આ સમયગાળા દરમિયાન તમારા મનમાં ખોટા વિચારો ન લાવશો. આ સાથે આ સમય દરમિયાન કોઈપણ પ્રકારની ખોટી વાણીનો ઉપયોગ ન કરો, નહીં તો તમારે માનસિક સમસ્યાઓનો સામનો કરવો પડી શકે છે. બીજું કાર્ય, brahm muhurat દરમિયાન જાગ્યા પછી તરત જ ભોજન ન કરવું જોઈએ. આ માત્ર ધાર્મિક દ્રષ્ટિકોણથી ખોટું નથી, સ્વાસ્થ્યની દ્રષ્ટિએ પણ સારું નથી, કારણ કે આમ કરવાથી વ્યક્તિને અનેક પ્રકારની બીમારીઓ ઘેરી લે છે. ત્રીજું કાર્ય, હિન્દુ ધર્મમાં બ્રહ્મ મુહૂર્તને દેવી દેવતાના સ્મરણનો સમય કહેવામાં આવે છે. આવી સ્થિતિમાં આ સમયગાળા દરમિયાન બ્રહ્મચર્યનું પાલન કરવું જોઈએ. સાથે જ આ સમય દરમિયાન કોઈનું પણ અપમાન ન કરો, નહીં તો તમને અશુભ પરિણામ મળી શકે છે. ચોથું કાર્ય, બ્રહ્મ મુહૂર્તને માત્ર આધ્યાત્મિક દ્રષ્ટિકોણથી જ લાભદાયી માનવામાં આવતું નથી, પરંતુ તેના ઘણા સ્વાસ્થ્ય લાભ પણ મળે છે. આ સમય ભગવાનની પૂજા કરવાનો શ્રેષ્ઠ સમય માનવામાં આવે છે. આવી સ્થિતિમાં જો તમે બ્રહ્મ મુહૂર્તમાં ઉઠવાની આદત બનાવી લો તો તમને તેનો ફાયદો ચોક્કસ મળશે. હિન્દુ ધર્મમાં પણ કેટલાક આવા કાર્યોનો ઉલ્લેખ કરવામાં આવ્યો છે જેને બ્રહ્મ મુહૂર્તમાં કરવાથી સાધકને આર્થિક લાભ મળે છે. શાસ્ત્રોમાં કહેવાયું છે કે સ્નાન હંમેશા વહેલી સવારે જ કરવું જોઈએ. વહેલી સવારે સ્નાન કરવાથી અઢળક લાભ થાય છે. સ્નાન કરતા સમયે આ ખાસ જણાવેલી વાતોનું ધ્યાન રાખવામાં આવે તો બધા જ દેવી દેવતાઓની કૃપા પ્રાપ્ત થઈ શકે છે. આ ઉપરાંત જાતકના કુંડળીના દોષ પણ શાંત થઈ શકે છે અને સ્વાસ્થ્ય લાભ પણ પ્રાપ્ત થાય છે. સૂર્યોદય પછી સ્નાન કરે છે તેમનામાં આળસનું પ્રમાણ વધારે રહે છે.
શાસ્ત્રો મુજબ સવારે જલ્દી ઉઠવું ખૂબ જ જરૂરી છે. જલ્દી ઉઠીને સૂર્યોદય પહેલાં સ્નાન કરવાથી ત્વચામાં એક ચમક આવે છે અને તમારું શરીર સ્ફૂર્તિલું રહે છે. આખો દિવસ આળસ આવતી નથી. જ્યારે જે લોકો સૂર્યોદય પછી સ્નાન કરે છે તેમનામાં આળસનું પ્રમાણ વધારે રહે છે. આવા લોકો જલ્દી થાકી જાય છે અને નાની ઉંમરમાં જ ત્વચાની ચમક ઓછી થઈ શકે છે. સવારે જલ્દી જાગીને સ્નાન કર્યા પછી દરરોજ સૂર્યોદયના સમયે સૂર્યને જળ અર્પિત કરવું જોઈએ. સૂર્યને જળ અર્પણ કરવાથી માન સન્માનની પ્રાપ્તિ થાય છે. ઓફિસ હોય કે ઘર, તમારા કાર્યોની હંમેશા પ્રશંસા થતી રહે છે. વહેલું સ્નાન કરવાના ફાયદા. શાસ્ત્રોમાં જણાવ્યા મુજબ સવારે વહેલા ઉઠીને સ્નાન કરવાથી શરીર શક્તિશાળી બને છે, રોગોની સામે લડવાની ક્ષમતા વધે છે અને ઘણી બીમારીઓથી પણ બચી શકાય છે. સવારે જલ્દી સ્નાન કરવા માટે જલ્દી જાગવું પડે છે, જેના કારણે વૈચારિક પવિત્રતા વધે છે, ખોટા વિચારો નષ્ટ થઈ જાય છે. મોટાભાગની પરિસ્થિતિઓમાં સવારના સમયમાં વિચારોની પવિત્રતા ભંગ થાય છે. બ્રહ્મ મુહૂર્તમાં પથારી છોડી દેવાથી અશુદ્ધ વિચાર અને ખરાબ સપનાઓથી મુક્તિ મળે છે. જલ્દી જાગનાર વ્યક્તિની માનસિક શક્તિ પણ વધશે, બુદ્ધિનો વિકાસ થશે. બુદ્ધિના વિકાસ સાથે પરિસ્થિતિ મુજબ યોગ્ય નિર્ણય લેવાની ક્ષમતા પણ વધશે. જે લોકો સવારે સૂતા રહે છે તેમને ખરાબ સપનાઓનો સામનો કરવો પડે છે. બ્રહ્મ મુહૂર્તમાં પથારી છોડી દેવાથી અશુદ્ધ વિચાર અને ખરાબ સપનાઓથી મુક્તિ મળે છે અને આળસ દૂર થાય છે. શાસ્ત્રોની માન્યતા છે કે જલ્દી સ્નાન કરનાર વ્યક્તિને ઘર, પરિવાર અને સમાજમાં માન સન્માનની પ્રાપ્તિ થાય છે. જલ્દી સ્નાન કરવાથી દિવસની શરૂઆત જલ્દી થાય છે, કામ કરવા માટે વધારે સમય મળી શકે છે. કામ યોગ્ય રીતે થશે તો આપમેળે સન્માન પ્રાપ્ત થશે. બ્રહ્મ મુહૂર્તમાં જાગીને કયા કયા કાર્યો અવશ્ય કરવા જોઈએ? સવારે જાગીને તમારી હથેળીના દર્શન કરવા જોઈએ. હિન્દુ શાસ્ત્રો અનુસાર સવારે ઉઠ્યા પછી સૌથી પહેલું કામ પોતાની હથેળી જોવાનું છે. ઉપરાંત હથેળીને જોવાની સાથે એક મંત્રનો પણ જાપ કરવો જોઈએ. આમ કરવાથી દેવી દેવતાઓની કૃપા તમારા પર હંમેશા બની રહે છે. તેમજ ધનની દેવી લક્ષ્મી તથા વિદ્યાની દેવી સરસ્વતીની પણ વિશેષ કૃપા પ્રાપ્ત થાય છે. બ્રહ્મ મુહૂર્તમાં જાગીને સવારે પોતાની હથેળીના દર્શન કરતી વખતે આ મંત્રનો જાપ કરવો જોઈએ. કરાગ્રે વસતે લક્ષ્મી, કર મધ્યે સરસ્વતી, કરમૂલે તુ ગોવિંદ, પ્રભાતે કર દર્શનમ.
બ્રહ્મ મુહૂર્તમાં પૂજા અર્ચના કરવી જોઈએ. શાસ્ત્રો અનુસાર સૂર્યોદય પહેલાં ઉઠીને દૈનિક ક્રિયા અને સ્નાન કર્યા બાદ વ્યક્તિએ ઈષ્ટદેવ દેવતાઓની પૂજા અવશ્ય કરવી જોઈએ. બ્રહ્મકાળમાં દેવી દેવતાઓની પૂજા કરવાથી માનસિક અને શારીરિક તણાવમાંથી મુક્તિ મળે છે. તેમજ ભગવાનની કૃપાથી દરેક ક્ષેત્રમાં સફળતા મળશે અને ધનની પ્રાપ્તિ પણ થશે. પૂજાની સાથે ગાયત્રી મંત્રનો પણ જાપ કરવો જોઈએ. કહેવાય છે કે આમ કરવાથી કામકાજ કરવાની ક્ષમતાનો વિકાસ થાય છે. તેનાથી તમે જીવનમાં આવનારી કોઈપણ મોટી મુશ્કેલીનો સરળતાથી સામનો કરી શકશો. ઉપરાંત કુંડળીમાં નવગ્રહોની પણ શાંતિ રહેશે. ગાયત્રી મંત્ર ઓમ ભૂ ભુવસ્વઃ તત્સવિતુર્વરેણ્યમ ભર્ગો દેવસ્ય ધીમહિ ધિયો યો ન પ્રચોદયાત.